નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર છવ્વીસ આવી ગઈ અને આજે ગાલા અસાઇનમેન્ટ બુક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી YouTube channel Ocean Coaching ક્લાસીસમાંથી મળી જવાનું, જેની અંદર ગુજરાતી, ગણિત, ઇંગ્લિશ, વિજ્ઞાન, એસએસ કે સંસ્કૃત તમામે તમામ વિષયના સોલ્યુશનના વિડીયો આપણા ચેનલમાં મુકાઈ ગયા છે. એકવાર અવશ્યથી જોઈ લેજો. જેની અંદર આજે આપણે અભ્યાસ કરવાનો છે ધોરણ દસ ના સામાજિક વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર ચાર ના સેક્શન બી નો. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તેની પહેલા જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તેને તમે માત્ર અને માત્ર બસો ને ચાલીસ રૂપિયામાં તમારા ઘર બેઠા મેળવી શકો છો અને ઘર બેઠા મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, અથવા તો અહીં તમને જે વેબસાઇટ આપી છે એના ઉપર જઈને પણ તમે તેને મેળવી શકો છો. આજે ગાલા અસાઇનમેન્ટ બુક જે છે તેનું તમે ફ્રી ઓનલાઈન આન્સર કી પણ મેળવી શકો છો. અને ફ્રી ઓનલાઈન આન્સર કી મેળવવા માટે શું કરવાનું? તો કે ગાલા અસાઇનમેન્ટ બુકને પાછળ પેજ ફેરવવાનું છે, ત્યાં તમને આવો એક ક્યુઆર કોડ જોવા મળશે. આ ક્યુઆર કોડ જોવા મળે તેને તમારા મોબાઈલમાં સ્કેન કરી લેવાનો છે. જેવો સ્કેન કરશો એટલે કે એપ્લિકેશન ડાઉનલોડ થશે. નામ છે સ્માર્ટ ડીજી બુક. એ smart Digi book application download થાય એને ઓપન કરો અને ત્યારબાદ તમારી પાસે છે થોડીક બેઝિક ડિટેલ્સ માંગવામાં આવશે, નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વગેરે, એ એન્ટર કરશો. ત્યારબાદ તમારી પાસે કે એક્સેસ કોડ માંગવામાં આવશે. એ એક્સેસ કોડ તમને અહીંયા આપવામાં આવેલો છે, ક્યુઆર કોડ એક્ઝેક્ટ બાજુમાં, એને તમે એન્ટર કરશો એટલે તમારી આ જે ફ્રી ઓનલાઈન આન્સર કી છે તમને મળી જશે. આગળ વધીએ તો કે આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તેના માસ્ટર સોલ્યુશન તમને ટૂંક સમયની અંદર તમારા નજીકના બુક સેલરને ત્યાં મળી જવાના છે. અને સાથે સાથે આ વર્ષે બોર્ડની પરીક્ષાની જબરજસ્ત તૈયારીઓ કરવા માટે નવનીત કંપની દ્વારા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ કરવામાં આવેલા છે, જે અલગ અલગ વિષયમાં અલગ અલગ બુકના ફોર્મેટમાં તમારા માટે ઉપલબ્ધ છે. આમાંથી તૈયારી કરીને સારામાં સારા માર્ક્સ તમે તમારી પરીક્ષાની અંદર મેળવી શકો છો. તો તમારા નજીકના બુક સેલર પાસે જઈને તમારી ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો મેળવી લેજો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્ર નંબર ચાર સેક્શન બી એના સોલ્યુશનની આપણે વાત કરીએ તો આ સેક્શન બી છે તેની અંદર ટોટલ તેર પ્રશ્નો આવતા હોય છે, જેમાંથી આપણે નવ પ્રશ્નોના જવાબ લખવાના હોય છે અને પ્રત્યેકના બે ગુણ હોય છે. અઢાર ગુણનો આપણો આ સેક્શન હોય છે. તો શરૂઆત કરીએ પચીસ નંબરના સવાલથી કે ભારતની એક પ્રાચીનતમ પ્રજા તરીકે દ્રવિડોનો પરિચય આપો, અથવા તો દ્રવિડોએ ભારતીય સંસ્કૃતિના વિકાસમાં મહામૂલો ભાગ ભજવ્યો છે, આ વિધાન સમજાવો. તો જોઈએ, દ્રવિડો ભારતના મૂળ રહેવાસી હતા. તેઓ દ્રવિડ ભાષા બોલતા હતા. તેઓ પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર. કઈ સંસ્કૃતિનું? તો કે પાષાણ યુગની. અને મોહેન્જોદડો એટલે કે સિંધુ ખીણ સંસ્કૃતિના સર્જક હોય તેવું મનાય છે. તેને દેવી રૂપે દેવીને દેવીને માતા રૂપે અને પરમાત્માને પિતા રૂપે માન્યા હતા. જેમાંથી પાર્વતી અને શિવની પૂજાનો ખ્યાલ વિકસ્યો હતો. અને આપણી સંસ્કૃતિમાં રહેલી પ્રકૃતિ પૂજા અને પ્રાણી પૂજા છે એ દ્રવિડોની જ ભેટ છે. ધૂપ, દીપ અને આરતી વડે દેવી દેવતાઓની પૂજા કરવાની પ્રથા છે એ દ્રવિડોનો વારસો મનાય છે. દ્રવિડો માતૃમૂલક માતૃપ્રધાન કુટુંબ પ્રથા ધરાવતા હતા. તેઓ અવકાશી ગ્રહો, હોડી, તરાપું, કાતું, વણવું, રંગવું વગેરેનું પાંચ પ્રકારનું જ્ઞાન ધરાવતા હતા. ઉત્તર ભારત પર જ્યારે આર્યોએ કાબુ મેળવ્યો, કોણે? આર્યો આવ્યા ત્યારે દ્રવિડો છે દક્ષિણ ભારતમાં જઈને સ્થાયી થયા. દ્રવિડ કુળની તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ ભાષા બોલતા લોકો દ્રવિડો આજે પણ દક્ષિણ ભારતમાં જોવા મળે છે. પ્રારંભિક તમિલ સાહિત્ય ઉર્મિના અભિવ્યક્તિથી આભારી છે. પછી છવ્વીસમો સવાલ કે ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપની બે બંધારણીય ફરજો જણાવો. બસ બે જ જણાવવાની છે. તો કે આપણા બંધારણના અનુચ્છેદ એકાવન કમાં ભારતના નાગરિકોની મૂળભૂત ફરજો દર્શાવી છે, જેમાં છ, જ, ટ, છ, સાત અને નવ માં ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસાના જતન માટેની કેટલીક ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એક, કે આપણે આપણી સમન્વય પામેલી સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજીને તેની જાળવણી કરવી જોઈએ. અને બીજું શું છે? તો કે બીજું છે દેશના જંગલો, તળાવો, નદીઓ, સરોવરો તેમજ વન્ય પશુ પક્ષીઓ સહિત કુદરતી પર્યાવરણનું પણ આપણે જતન કરવું જોઈએ. પછી આપણને બે જ કીધી, જો કેટલી કીધી છે? બે જ કીધી છે, તો આપણે બે જ લખશું, વધારે નહીં લખીએ. તો અહીંયા બીજી મેં તમને લખીને આપી છે, તમારે જોઈતી હોય તો તમે લઈ લેજો, બરાબર છે? જે યાદ રહે એ તમારે લખી લેવાનું. પછી આગળ વધીએ. ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે, આ વિધાન સમજાવો. બરાબર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. કેવો પ્રશ્ન છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભારતના પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણમાં ભારત વિશે આ એક શ્લોક લખેલો છે. ઉત્તરસ્ય ઉત્તરમ યત સમુદ્રસ્ય હિમાદૃશ્ય દક્ષિણમ વર્ષતદ ભારત નામ ભારતીયત્ર સંતતિ. મતલબ શું થાય છે કે સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે આવેલો સ્થળનું નામ ભારત વર્ષ છે અને જેના સંતાનો ભારતીયો છે, આવું કહેવાયું છે વિષ્ણુ પુરાણમાં. અને ભારતમાં શુભ કાર્યોની શરૂઆતમાં લેવાતા સંકલ્પમાં ભારત વર્ષ, ભરતખંડ, જમ્મુ દ્વીપ, આર્યવ્રત આવા બધા શબ્દોનો ઉપયોગ પણ થાય છે. ભારત ઉત્તર હિમાલય, પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ દિશાએ સમુદ્ર જેવા કુદરતી સીમાઓ પણ ધરાવે છે. આપણા દેશની સમૃદ્ધિથી આકર્ષાઈને અનેક વિદેશી પ્રજાઓ ભારતમાં વેપાર માટે આવી સ્થાયી થઈ અને ભારતીય સંસ્કૃતિના મહાનદની અંદર ભળી ગઈ. એ બધી પ્રજાની ભિન્ન ભિન્ન સંસ્કૃતિ સાથેના આદાન પ્રદાન થકી દેશમાં અનેક પરિવર્તનો જોવા મળ્યા. એ રીતે એક પેઢીમાંથી બીજી પેઢીમાં, બીજી પેઢીમાંથી ત્રીજી પેઢીમાં, ત્રીજી આપણા સાંસ્કૃતિક વારસાનું હસ્તાંતરણ થયું અને તેનો સાતત્યપૂર્ણ વિકાસ થયો. આમ ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે. વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ મહત્વના રાષ્ટ્રીય સ્થળોની જાળવણી માટે સુરક્ષિત વિસ્તારો રાષ્ટ્રીય ઉદ્યાનો કહેવાય છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે તમારે ધોરણ દસની બોર્ડની પરીક્ષાની સારી એવી તૈયારી કરવા માટે લોન્ચ કરવામાં આવેલી છે આઈએમપી બેચ વર્ષ બે હજાર છવ્વીસ, જેની અંદર મુખ્ય ચાર વિષયો મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ અને એસએ, આ ચાર વિષયો જે છે, બરાબર છે, એની આપણે તૈયારીઓ કરવાની છે, જેની વિશેષતાઓ તમને અહીંયા છે જોવા મળે છે. અને એક વિષયનો જો તમારે પરચેસ કરવો હોય કોર્સ, તો એ ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં તમે કરી શકો છો. અને આ કોર્સ છે, આ આપણે આઈએમપી બેચ જે છે તે ક્યાં આવશે? તો કે આપણે ડાઉનલોડ કરવાનું છે, એના માટે તમારે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ, જો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક્ટ નંબર તમને આપેલો. પછી નીચે આપેલા વ્યક્તિનો પરિચય આપો. એમાં પેલું છે પંડિત નારદ. ઈસવીસન નવસો ની આસપાસ પંડિત નારદ નામના સંગીત શાસ્ત્રીય પંડિત સંગીત મકરંદની રચના કરી. આ ગ્રંથમાં જાતિ ગાયન અને વિવિધ રાગ રાગિણીનું વિવેચન છે. સંગીત મકરંદમાં ઓગણીસ પ્રકારની વીણાઓ તથા એકસો એક પ્રકારના તાલ જણાવ્યા છે, જે હાલના સમયમાં પણ ઉપયોગી છે. સંગીત મકરંદ પ્રાચીન ભારતનો સંગીત ગ્રંથ છે. પછી પંડિત સારંગદેવ. તો કે સંગીત શાસ્ત્રના તજજ્ઞ પંડિત સારંગદેવે સંગીત રત્નાકરની રચના કરી છે. તેઓ દેવગીરી દૌલતાબાદમાં રહ્યા હોવાથી ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના સંગીતથી પરિચિત હતા. પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડે સંગીત રત્નાકરના સંગીતનું સૌથી વધારે પ્રમાણભૂત ગ્રંથ ગણાવ્યો. પછી છે પંડિત અહોબલ. ઈસવીસન સોળસો પાસઠમાં પંડિત અહોબલે ઉત્તર હિન્દુસ્તાની સંગીત પદ્ધતિ માટે સંગીત પારિજાત ગ્રંથ લખ્યો હતો. તેમણે વિવિધ રાગોનું એક મહત્વનું લક્ષણ જણાવ્યું છે કે બધા રાગો એકબીજાથી પોતાનું સ્વતંત્ર વ્યક્તિત્વ અને વિશિષ્ટતાઓ ધરાવે છે. તેને સ્વરોના ઓગણત્રીસ પ્રકારો જણાવ્યા છે. સંગીત ક્ષેત્રે પંડિત અહોબલનું આ નોંધપાત્ર પ્રદાન છે. ત્યારબાદ જોઈએ ચોથું છે અમીર ખુસરો. તો કે અલાઉદ્દીન ખલજીના સમયમાં અમીર ખુસરો સર્વતોમુખી પ્રતિભા ધરાવતા સંગીતકાર હતા અને સંગીત અને શાયરીના ક્ષેત્રે કરેલા અપૂર્વ પ્રદાનને કારણે અમીર ખુસરો ભારતીય સંસ્કૃતિના ઇતિહાસમાં તૂતીએ હિન્દના નામે પ્રખ્યાત છે. પછી સંગીત રત્નાકર. તો કે સંગીત રત્નાકર છે ભારત પ્રાચીન ભારતનો સંગીત ગ્રંથ છે. સંગીત શાસ્ત્રના તજજ્ઞ પંડિત સારંગદેવે તેની રચના કરી છે. તેઓ દેવગીરીમાં રહ્યા હોવાથી ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના સંગીતથી પરિચિત હતા. પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડે સંગીત રત્નાકરને સંગીતનો સૌથી વધારે પ્રમાણભૂત ગ્રંથ ગણાવ્યો અને સંગીતના અંગો સંપૂર્ણપણે સમજવા અને સમજાવવા માટે સંગીત રત્નાકર ગ્રંથ છે તે અજોડ ગણાય છે. માનવ જીવનનો સંબંધ શરૂઆતથી જ વૃક્ષ અને વનરાજી સાથે જોડાયેલો છે, આ વિધાન સમજાવો. તો કે શરૂઆતના લોકમાં લોકો લાકડાનો ઉપયોગ બળતણ તરીકે થતો. સમયાંતરે લાકડાનો ઉપયોગ ઓજારો, ભવનો અને મકાનોના બાંધકામમાં પણ થયો. પછી ક્રમશઃ લાકડાની મૂર્તિઓ બની, બાળકો માટેના રમકડા, સોખા, થાંભલીઓ, બારી બારણા, ગોખ, અટારી, સિંહાસન, ખુરશીઓ, જાળીઓ વગેરે બનાવવામાં કાષ્ઠ કલા હતી એ વિકસતી ગઈ. લાકડા પરનું કોતરકામ ભારતની કલા કારીગરીની એક વિશેષતા છે.
ગુજરાતમાં સોમનાથ એટલે કે પ્રભાસ પાટણ ખાતેથી આશરે સાડી ત્રણસો વર્ષ પૂર્વે થયેલું લાકડાનું કોતરકામ આપણને પ્રાપ્ત થયું છે. ભારતના પ્રાચીન ગ્રંથોમાં વર્ણવેલા વાસ્તુશાસ્ત્રના નિયમ પ્રમાણે તે થયેલું છે. ગુજરાતના સંખેડામાં લાકડામાંથી પારણા, પારણા એટલે કે જે ઘોડિયા કહીએ કે નહીં તે, માંચીઓ, બાજટ, પલંગ, હિલોડા, કબાટ આવી બધી પ્રકારનું મનોહર ફર્નિચર બને છે અને ઈડર રમકડાની બનાવટ માટે જાણીતું છે. પછી ઓગણત્રીસ નંબરનો સવાલ છે કે કુતુબ મિનાર વિશે માહિતી આપો. દિલ્હીમાં આવેલો છે. તે સલ્તનતકાલીન સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો છે. ભારતનું ભવ્ય અને ખ્યાતનામ ઐતિહાસિક સ્મારક છે. અને બનાવ્યો તો કોણે? તો કે બારમી સદીના અંત ભાગમાં દિલ્હીના ગુલામ વંશના પ્રથમ સુલતાન કુતુબુદ્દીન ઐબકે કુતુબ કુતુબ મિનારનું બાંધકામ શરૂ કર્યું હતું. કુતુબુદ્દીન ઐબકનું આકસ્મિક અકસ્માત થયું અને તેના જમાઈ અને ઉત્તરાધિકારી સુલતાન ઇલ્તુત્મિશે તેનું બાંધકામ બારમાં બારસો ને દસમાં તેનું બાંધકામ પૂર્ણ કર્યું. કુતુબ મિનાર પાંચ માળનો છે. ઊંચાઈ બાર પોઈન્ટ પંચોતેર મીટર છે. ભારતનો સૌથી ઊંચો મિનારો છે. ગગનચુંબી ઇમારતના બાંધકામો ગોળ, લાલ પથ્થર અને આરસ પહાડનો થયેલો છે. ભૂતળ એટલે કે જમીન ઉપર તે કેટલું છે? તો કે તેર પોઈન્ટ પંચોતેર મીટર જેટલો પહોળો છે અને ઉપર જતા તે બે પોઈન્ટ પંચોતેર મીટર જેટલો થઈ જાય છે, એટલે કે થોડોક આવા આકારનો છે. તેના પર કુરાનની આયતો કંડારવામાં આવી છે અને તેની રચના અને કૌશલ્યને લીધે વિશ્વના શ્રેષ્ઠ મિનારાઓમાં તેનું સ્થાન પામેલું છે. અજંતાની ગુફાઓ વિશે માહિતી આપો. ક્યાં આવેલી છે અજંતાની ગુફાઓ? તો કે મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના અજંતા ગામ પાસે વાઘેર નદીના કિનારે આવેલી. અર્ધગોળાકારે ઉભેલા સહ્યાદ્રી પર્વતના એક ભાગને કોતરીને ઘોડાની આમ નાળ આકારે બનાવવામાં આવી છે. હાલમાં અજંતામાં ઓગણત્રીસ જેટલા ગુફા ઉપલબ્ધ છે. અઢારસો ને ઓગણીસમાં અંગ્રેજ કેપ્ટન હોર્ન સ્મિથ વિસરાઈ ગયેલી અજંતાની ગુફાઓને પુનઃ સંશોધિત કરી હતી. પછી વાસ્તુકલાની દ્રષ્ટિએ મહત્વની છે. તેને બે ભાગમાં વહેંચી શકાય, ચિત્રકલા આધારિત અને શિલ્પકલા આધારિત, એવી રીતે એના બે ભાગમાં વહેંચી શકાય છે. ચિત્રકલા આધારિત ગુફામાં એક, બે, દસ, સોળ, સત્તર નંબરની ગુફાઓ છે. તે ભીંત ચિત્ર અને અનન્ય શ્રેષ્ઠ કક્ષાના આ ભીંત ચિત્ર બૌદ્ધ ધર્મ આધારિત છે. અજંતાની ગુફાઓના બે પ્રકાર પડે, ચૈત્ય અને વિહારો. શું છે? અજંતાની ગુફાના બે પ્રકાર પડે છે, ચૈત્ય અને વિહારો. એમાં જે નવ, દસ, ઓગણીસ, છવ્વીસ અને ઓગણત્રીસ આ નંબરની ગુફાઓ છે ચૈત્ય ગુફાઓ, જ્યારે બાકીની વિહાર ગુફાઓ છે. અજંતાની ગુફાની શરૂઆત બૌદ્ધ વાસ્તુકલા, ગુફા ચિત્ર, શિલ્પકલાના ઉત્કૃષ્ટ નમૂનાઓ છે. માનવીને હસ્તક્ષેપને કારણે તેમજ સમયની અસરને લીધે ઘણા ચિત્ર છે એ ક્ષતિગ્રસ્ત બન્યા છે. આ ગુફાઓ તેની આગવી કલા સમૃદ્ધિના કારણે ભારતમાં અને જગભરમાં પ્રખ્યાત છે. આ ગુફામાં ચિત્રકલા, શિલ્પકલા, સ્થાપત્ય કલાનો સુભગ સમન્વય થયો છે અને આ ગુફાના અપૂર્વ કલા સર્જને ભારતીય કલાને વિશ્વમાં ગૌરવવંતિત કર્યો છે. બરાબર છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આજે તમારી ગાલા અસાઇનમેન્ટ બુક જે છે તેના ફોર્મેટ પીડીએફ ફોર્મેટમાં જો તમારે સોલ્યુશન જોઈતું હોય તો તમારે ડાઉનલોડ કરી લેવાની છે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ. ત્યાંથી તમને આનું સંપૂર્ણ સોલ્યુશન મળી જશે. પછી ત્રીસ નંબરનો સવાલ કે ગુજરાતના સાંસ્કૃતિક વારસાના કોઈ પણ બે સ્થળો વિશે ટૂંકમાં માહિતી આપો. પેલું આપણે જોઈએ ધોળાવીરા, ક્યાં આવ્યું છે? કચ્છના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં આવેલું છે. આશરે પાંચ હજાર વર્ષ પહેલા અહીં ઘરેણા અને મણકા બનાવવાના કારખાના હતા. પછી બીજું છે લોથલ. તો કે લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં અમદાવાદ ભાવનગર હાઈવે નજીક આવેલું છે. તે પ્રાચીન સમયમાં વેપાર વાણિજ્ય ધમધમતું અને સગવડતાવાળું હડપ્પીય સંસ્કૃતિનું બંદર હતું. ઉપર જણાવેલ બંને સ્થળો સિંધુ સભ્યતાના નગરો હતા. વહીવટી દ્રષ્ટિએ જંગલના પ્રકાર જણાવી તેનું વર્ણન કરો. તો વહીવટી હેતુસર જંગલોના પ્રકાર જોઈએ તો ત્રણ પ્રકાર પડે: અનામત જંગલ, સંરક્ષિત જંગલ અને અવર્ગીકૃત જંગલ. એમાં પેલું જોઈએ અનામત જંગલ. તો કે જે જંગલમાં ઇમારતી લાકડું તેમજ વન્ય પેદાશો મેળવવા માટે કાયમી રૂપે સુરક્ષિત કે અનામત રાખવામાં આવેલા હોય તેને અનામત કે આરક્ષિત જંગલો કહેવાય. તેમાં વૃક્ષોને કાપવાની, લાકડા વીણવાની, ખેતી કરવાની કે પશુ ચરવાની પરવાનગી આપવામાં આવતી નથી. આ જંગલો સરકારી તંત્રના સીધા નિયંત્રણ હેઠળ હોય અને ભારતના ચોપન પોઈન્ટ ચાર ટકા વિસ્તાર છે આ જંગલો રોકે છે. પછી બીજું છે સંરક્ષિત જંગલો. ત્યાં વૃક્ષોને નુકસાન પહોંચાડ્યા સિવાય લાકડા વીણવાની, ખેતી કરવાની કે પશુઓ ચરાવવાની સ્થાનિક લોકો હોય તેને છૂટછાટ આપવામાં આવે. આ જંગલોની દેખભાળ સરકારી તંત્ર દ્વારા થાય અને ભારતના કુલ વન્ય વિસ્તારના ઓગણત્રીસ પોઈન્ટ બે ટકા વિસ્તારમાં આવેલા છે. ત્રીજું છે અવર્ગીકૃત જંગલો. જે જંગલ વિસ્તારો દુર્ગમ અને ગીચ હોવાથી વર્ગીકૃત કરવામાં આવ્યા નથી તેને અવર્ગીકૃત જંગલો તરીકે ઓળખવામાં આવે. વૃક્ષો કાપી શકાય, ખેતી કરી શકાય, પશુ ચરાવવા પર કોઈ પણ પ્રતિબંધ હોતો નથી. તે સોળ પોઈન્ટ ચાર ટકા વિસ્તાર રોકે છે. પછી રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? તો કે કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ મહત્વના રાષ્ટ્રીય સ્થળોની જાળવણી માટે સુરક્ષિત વિસ્તારોને રાષ્ટ્રીય ઉદ્યાનો કહેવાય. તે અભયારણ્યની સરખામણીએ વધારે સુરક્ષિત હોય. તેમાં એકથી વધારે પારિસ્થિતિક તંત્ર છે તે સમાવિષ્ટ હોય. તેમાં પાલતુ પશુઓને ચરાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ હોય. અહીં સહેલાણીના હરવા ફરવા પર પણ નિયંત્રણ હોય. તે કોઈ વિશેષ પ્રજાતિ પર કેન્દ્રિત હોતું નથી. તેની સ્થાપના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી થાય. કાઝીરંગા, કોર્બેટ, વેળાવદર, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર, દચીગામ આ બધા રાષ્ટ્રીય ઉદ્યાનો છે. લોખંડના પ્રકારો જણાવે તેના પ્રાપ્તિ સ્થાનો કયા કયા છે? તો કે ચાર પ્રકારના લોખંડ આવે: હેમેટાઇટ, મેગ્નેટાઇટ, લિમેટાઇટ અને સિડેરાઇટ. હવે પ્રાપ્તિ સ્થાનો જોઈએ ક્યાં ક્યાંથી મળે? તો કે સૌથી વધારે લોખંડ ભારતમાં કર્ણાટકમાંથી મળે. પછી ઓડિશા, ઝારખંડ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશમાંથી પણ મળે. ગોવા, રાજસ્થાન, તમિલનાડુ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કેરળ, ઉત્તર પ્રદેશ, અસમ આ રાજ્યમાંથી પણ આપણને લોખંડ મળે છે. ભૂતાપીય ઉર્જા વિશે ટૂંક નોંધ લખો. તો જોઈએ, ભૂતાપીય ઉર્જા એ ઉર્જાનું બિન પરંપરાગત શક્તિ સંસાધન છે.
પછી શું આવે? તો કે ભૂ સંચાલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાંથી વધારાની વરાળ સપાટી પર આવે અને આ વરાળને નિયંત્રણમાં લઈ મેળવવામાં આવતી ઉર્જા ભૂતાપીય ઉર્જા કહેવાય. હવે આગળ જોઈએ કે કેટલીક વાર ભૂગર્ભમાં ઉતરેલું પાણી મેઘમા સંપર્કથી વરાળ બને છે અને કાળક્રમે તે ભૂસપાટી પર આવતા ઉઠાજરા અને ઉઠા ફુવારા થકી ભૂતાપીય ઉર્જા મેળવવામાં આવે. ગુજરાતમાં ઉનાઈ, લસુંદરા, ટુવા, તુલસીશ્યામ ખાતે ગરમ પાણીના જરા કે કુંડ આવેલા છે. આ વિસ્તારમાં ભૂતાપીય ઉર્જાનો ઉપયોગ થવાની શક્યતાઓ છે. U S A, Iceland, New Zealand, Italy, જાપાનમાં ઘણા વર્ષોથી ભૂતાપીય ઉર્જાનો ઉપયોગ થાય છે. પછી તેત્રીસમો સવાલ, સમજાવો કુદરતી વાયુ અને તફાવત સમજાવો. કુદરતી વાયુ અને ગોબર ગેસ. તો પેલું જોઈએ કુદરતી વાયુ ક્યાંથી મળે? તો કે ખનિજ તેલમાંથી કુદરતી રીતે છૂટો પડેલો વાયુ છે અને પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. પછી ગોબર ગેસ શું છે? તો કે તે છાણને બેક્ટેરિયાની મદદથી કોહડાવીને મેળવાતો વાયુ છે. તે બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. બે માર્ક્સ નો હોય તો બે મુદ્દા લખો તો ચાલી જાય, બરાબર? ચાર લખવાના જવા જરૂર નથી. તે ખલાસ થઈ ગયા પછી તેનું નવીનીકરણ થઈ શકતું નથી, નવી નવેસરથી બનાવી શકાય. તેના ઉત્પાદનમાં એકમો બહુ મોટા હોય અને તેમાં કરોડો રૂપિયાનું રોકાણ થાય. એકમો કેવા હોય? ઘણા નાના હોય અને ઘણી ઓછી મૂડી રોકાણે થાય. તેનો ઉપયોગ વ્યાપારી ધોરણ થાય, તેનો ઉપયોગ બિન વ્યાપારી ધોરણે થાય. પછી એક્સ્ટ્રા ક્વેશ્ચન કે આજના સમયમાં ખનિજો રાષ્ટ્રના આર્થિક વિકાસની કરોડરજ્જુ ગણાય છે, સમજાવો. ભાઈ આજના ઔદ્યોગિક યુગમાં ટાંકણીથી માંડીને કદ્દાવર યંત્રો છે અને અવકાશયાનો ખનિજોમાંથી બનાવવામાં આવે છે. અવડી અમથી ટાંકણી હોય, વિશાળ વિશાળ યંત્રો હોય કે અવકાશયાનો હોય, બધા શેમાંથી બનાવાય છે? તો કે ખનિજોમાંથી બનાવવામાં આવે છે. એ યંત્રને અવકાશયાનોના સંચાલન માટે પણ ખનિજોનો ઉપયોગ થાય. હવે યંત્રો હોય કે અવકાશયાન ચલાવવું હોય, એને ઉપર મોકલવું હોય તો એમાં ઈંધણ પૂરવું પડે. યંત્ર ચલાવે તો વીજળીની જરૂર પડે. વીજળી શેમાંથી મળે? કોલસામાંથી મળે. આવ્યું કે નહીં ખનિજ? બરાબર. યંત્રો દ્વારા દેશમાં નાના મોટા ઉદ્યોગો ધમધમે. વિવિધ પ્રકારના તેમજ ખૂબ જ મોટી સંખ્યાના ઉદ્યોગો દ્વારા થતું ઉત્પાદન દેશની જરૂરિયાતો પૂરી પાડે તેમજ નિકાસો દ્વારા કિંમતી વિદેશી હુંડિયામણ કમાઈ આપે છે. પરિણામે દેશ છે દેશનો ખૂબ જ આર્થિક વિકાસ થાય છે. તેથી આજના સમયમાં ખનિજો રાષ્ટ્રના આર્થિક વિકાસની કરોડરજ્જુ ગણાય છે. પછી ચોત્રીસમો સવાલ, મુંબઈ અને અમદાવાદમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ કેન્દ્રિત થયો છે, સમજાવો. ભારતમાં સૌપ્રથમ મુંબઈમાં સુતરાઉ કાપડની મિલ સ્થપાઈ. એ પછી ગુજરાતમાં અમદાવાદમાં શાહપુર મિલ અને કેલિકો મિલ હતી તે પણ સ્થપાઈ. શરૂઆતમાં સુતરાઉ કાપડની મોટાભાગની મિલો મુંબઈ અને અમદાવાદમાં સ્થપાઈ, કારણ કે અહીં કપાસનું મોટું ઉત્પાદન અને વિશાળ બજાર હતા. એ મજૂરો, કારીગરો, વિદ્યુત બેંક, જરૂરી મશીનરી, આયાત અને સુતરાઉ કાપડની નિકાસ માટેના બંદર, ભેજવાળી આબોહવા, સડક માર્ગો અને રેલ માર્ગોની સારી સગવડતા. આ બધી સુવિધાના કારણે મુંબઈ અને અમદાવાદમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ છે તે કેન્દ્રિત થયેલો છે. પાંત્રીસમો સવાલ, પર્યાવરણીય અતિક્રમણ રોકવાના ઉપાયો જણાવો. કે પર્યાવરણીય અતિક્રમણ રોકવા માટે આ ઉપાયો કરી શકાય કે ઔદ્યોગિક વિકાસનું આયોજન અને ઉપકરણોની ગુણવત્તા, પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગોને રહેણાંક વિસ્તારથી દૂર યોગ્ય સ્થાને સ્થાપીને, સારા યંત્ર અને ઉપકરણો વસાવીને તેમનું કુશળ સંચાલન કરીને પ્રદૂષણ ઘટાડી શકાય. ઈંધણની યોગ્ય પસંદગી, ઈંધણની યોગ્ય પસંદગી અને તેના ઉચિત ઉપયોગથી હવા પ્રદૂષણ ઓછું કરી શકાય છે. દાખલા તરીકે ઉદ્યોગોમાં કોલસાની જગ્યાએ ખનિજ તેલના ઉપયોગથી ધુમાડો રોકી શકાય છે. હવામાં ઉત્સર્જિત થતા પ્રદૂષકોને ફિલ્ટર, પ્રેસિપિટેટર, સ્ક્રબર જેવા સાધનોની મદદથી હવામાં જતા રોકી શકાય છે. ઉદ્યોગો દ્વારા પ્રદૂષિત જળને નદીઓમાં છોડતા પહેલા તેનું શુદ્ધિકરણ કરવાથી જળ પ્રદૂષણ ઘટાડી શકાય. ઉદ્યોગોના પ્રદૂષિત પાણીને વિવિધ પ્રક્રિયાઓ દ્વારા શુદ્ધ કરીને તેને નદીમાં છોડવા યોગ્ય બનાવવામાં આવે છે. જમીન અને ભૂમિનું પ્રદૂષણ નિયંત્રિત કરવા માટે ત્રણ પ્રવૃત્તિઓ મહત્વની છે કે ભિન્ન ભિન્ન સ્થળોએથી કચરો એકઠો કરવો, પુનઃચક્રીકરણ કચરાને અલગ પાડી તેનો ઉપયોગ બનાવવો અને બાકીના કચરાને જમીન ભરણી માટે વાપરીને તેનો નિકાલ કરવો. પછી નક્સલવાદી આંદોલન વિશે જણાવો. તો કે નક્સલવાદી આંદોલન અંગેની મુખ્ય બાબતો નીચે પ્રમાણે. ચીનમાં માઓ ત્સે-તુંગની નેતાગીરી હેઠળ થયેલી સામ્યવાદી ક્રાંતિમાંથી પ્રેરણા મેળવીને ભારતમાં નક્સલવાદી આંદોલન હતું એ શરૂ થયું. આ ઉગ્રવાદી વિચારધારા નક્સલવાદ કહેવાય, કારણ કે તેનો ઉદ્ભવ પશ્ચિમ બંગાળના નક્સલબારી વિસ્તારમાંથી થયો હતો. ઈસવીસન ઓગણીસો સડસઠમાં પશ્ચિમ બંગાળમાં ચાર મજમુદાર ચારો મજમુદારના નેતૃત્વ નીચે નક્સલવાદી આંદોલન શરૂ થયું હતું. ત્યાર પછી આંદોલન ઓડિશા, આંધ્રપ્રદેશ, કેરળ, ત્રિપુરા, છત્તીસગઢ, ઝારખંડ, મધ્યપ્રદેશ રાજ્યોના પહાડી અને જંગલ વિસ્તારમાં પ્રસર્યું છે. આજે ભારતના તેર રાજ્યો નક્સલવાદના પ્રભાવ હેઠળ છે. નક્સલવાદી આંદોલનમાં પીપલ્સ ઓફ ગ્રુપ એટલે કે પીડબ્લ્યુજી, માઓવાદી સામ્યવાદી કેન્દ્ર એમસીસી નામના બે મુખ્ય સંગઠનો છે. નક્સલવાદી છે બળવાખોર, લૂંટફાટ, અપહરણ, હિંસક હુમલા, બોમ્બ વિસ્ફોટ જેવી હિંસાત્મક પ્રવૃત્તિઓ કરે છે. તેની પ્રવૃત્તિ મુખ્યત્વે રાજ્ય સરકારોની શાસન પદ્ધતિ સામે છે. ત્યારબાદ જોઈએ આતંકવાદ એટલે શું? કે જે લોકો પોતાને રાજકીય ધાર્મિક હેતુ સિદ્ધ કરવા માટે શસ્ત્ર વડે ત્રાસ આપવાની પદ્ધતિ અપનાવી લોકોમાં ભય, ત્રાસ, હિંસા, અસલામતી, અરાજકતા ફેલાવે તેઓ આતંકવાદીઓ કહેવાય અને તેમને ઊભું કરેલું વાતાવરણ એટલે કે આતંકવાદી કહેવાય. આતંકવાદ થોડા લોકો દ્વારા સંગઠિત, આયોજિત અને ઈરાદાપૂર્વક કરવામાં આવતું અનૈતિક અને ભયજનક હિંસાત્મક કૃત્ય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આગળ વધીએ કે જમ્મુ કાશ્મીરના અનેક પંડિત કુટુંબોને વતન છોડીને શા માટે સ્થળાંતર કરવું પડ્યું છે? તો કે સીમા પારથી તાલીમ અને અત્યાધુનિક શસ્ત્રોને ઘૂસણખોરી કરતા આતંકવાદીઓએ જમ્મુ કાશ્મીરમાં હત્યા, અપહરણ, બોમ્બ વિસ્ફોટ દ્વારા ક્રૂર આતંક ફેલાવીને લોકોને ભયભીત કર્યા હતા. આથી જમ્મુ કાશ્મીરમાં અનેક પંડિત કુટુંબોને વતન છોડીને સ્થળાંતર કરવું પડ્યું હતું. ધાર્મિક સ્વતંત્રતાનો હક લઘુમતીને ધાર્મિક વિશ્વાસ અપાવે છે, આ વિધાન સમજાવો.
તો જવાબ આવશે આપણો કે ધાર્મિક સ્વતંત્રતાના હક દ્વારા લઘુમતીને બહુમતીઓની જેમ જ જાહેર શાંતિ, સલામતી અને એકતા વિરુદ્ધ ન હોય એવો કોઈ પણ ધર્મ પાળવાની, ધાર્મિક ક્રિયાઓ કરવાની, તેનો પ્રચાર કરવાની, તેના પ્રોત્સાહન માટે પ્રયત્ન કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. લઘુમતીઓ પોતપોતાના ધર્મના પ્રચાર માટે સંસ્થાઓ સ્થાપી શકે, મુક્તપણે તેનું સંચાલન કરી શકે, ધાર્મિક પ્રવૃત્તિઓ માટે ફંડ ફાળો એકઠો કરી શકે તેમજ મિલકત પણ ધરાવી શકે છે. આમ ધાર્મિક સ્વતંત્રતાનો હક લઘુમતીઓનો ધાર્મિક વિશ્વાસ અપાવે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાં ભણો છો ને કયા વિડીયો ક્યારે આવવાના છે એના વિશે માહિતી જો તમારે મેળવવી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. અને જે આપણે વાત કરી હતી આઈએમપી બેચની, એના વિશે વધારે માહિતી મેળવવી હોય તો કોન્ટેક્ટ નંબર છે તમારા માટે, એના પર માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.